હું રાજકોટ પ્રમુખ માવજીભાઈ પ્રહલાદ મોદી સાહેબ અમારા રાજભા આ બંનેના અધિકારમાં જે હડતાલનું આહવાન કરવામાં આવે છે હડતાલ કરી રહ્યા છે હું સૌપ્રથમ એ કહેવા માંગુ છું સ્પષ્ટતા કરી દઉં કે હડતાલ છે સીધી અમે હડતાલ કરી નથી છેલ્લા એક વર્ષથી અમે સતત અમારા જે વળતર પ્રશ્નો છે પ્રશ્નોને અનેક વાર લેખિત રજૂઆત કરેલી છે અમે રૂબરૂ મળીને પણ મળેલી છે રજૂઆત કરેલી છે તો આનું અત્યાર સુધી અમને કોઈ પણ જવાબ નથી આપ્યો એને સંદર્ભે હડતર કરવા બીજી બાબત એવી છે કે મુખ્ય માંગણી અમારી જો જોવા જઈએ તો પેલા વળતર ની બાબત છે આ રાજ્યની અંદર આ દેશની અંદર કોઈ પણ કર્મચારી કોઈ એજન્સી હોય કોઈ પણ વ્યક્તિ હોય કામ કરતો હોય વળતર આપવું પડે એ પ્રમાણે વળતરની અમારી માંગણી છે અમારી જે મિનિમમ કમિશન વીસ હજાર છે વીસ હજારમાં એક નિયમ ના કહેવાય ટકા વિતરણ થાય તો તમારે વીસ હજાર મળે જો હતાણું ટકા વિતરણ ન થાય તો તમારે આઠ હજાર કે સાત હજાર રૂપિયા જ આવે તો આમાં તમારે પાંચ સાત હજાર આમાં નાખવા પડે આ નિયમ દૂર કરીને નેવું ટકાનું નું કરવામાં આવે બીજો એક નિયમ એવો છે કે જે સમિતિની એક રચના કરવામાં આવી છે અગિયાર જણાની સમિતિ તમે કરો પછી જથ્થો ઉતારવા આ બાબતમાં એવું કહેવા માંગુ છું કે જે ગોડાઉન થી દુકાને જથ્થો આપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટ આપેલો છે કોન સરકારના દ્વારા કોન્ટ્રાક્ટમાં કોન્ટ્રાક્ટ દ્વારા જીપીએસ સિસ્ટમ હોય છે અને તમારી દુકાને માલ ઉતારવામાં આવે છે તો આમાં અગિયાર જણાની જે કમિટી આ બાબતમાં અમે અગિયાર જણાને ક્યાં બોલાવવા જવા એટલે 11 જણાની બાબતમાં પણ અમારો સખત વિરોધ છે બીજો એક બાબત એવી છે કે સર્વરનો પ્રશ્ન છે આજે સર્વર જે છે વારંવાર સર્વર એનો બંધ થઈ જાય છે તો સર્વરનો પ્રશ્ન યોગ્ય કારણ કે અત્યાર સુધીનો સર્વર ક્યારેય સુધી આવેલું નથી એટલે સર્વરનો પ્રશ્ન પણ પૂરો કરવામાં આવે બીજો એક બાબત એવી છે કે દુકાનદાર નો અંગુઠો હોય તો જ આ તમારે તમારું વિતરણ ચાલુ થાય તો એની બદલે અન્ય જગ્યાએ ઓટીપી અથવા અન્ય વ્યક્તિ અંગૂઠો કરવામાં આવે આ પણ એક બાબત છે એટલે આ તમામ બાબતોને જોતા અમારી એક વિનંતી એવી છે કે સરકાર જે જલ્દી જલ્દી એનું નિરાકરણ લઈ આવે કારણ કે અમારા જે સત્તર હજાર દુકાનદાર ત્રાહીમાન પોકારી ગયા બહુ કંટાળી ગયા છે એટલે રાજ્યની અંદર જે કરવામાં આવી છે આ અમારા હક ની લડાઈ છે અમારા અસ્તિત્વ લડાઈ છે અને છેલ્લે અમને જે સંવિધાનમાં જે અમે હડતાલ નો કે આંદોલન નો જે અમને એક અધિકાર મળ્યો છેલ્લે અમારે આંદોલન માર્ગે જવું પડ્યું